માળિયા હાટીનામાં મમાઈ ચોકમાં આવેલા શ્રી સત્યાઈ માતાજીના મંદિરનો વાર્ષિક પાટોત્સવ આજે ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. આ પાટોત્સવ નિમિત્તે સત્યાઈ માતાજી મંદિર અને મમાઈ ચોક વિસ્તારના ભાઈઓ તરફથી ગામના સાથ સહકારથી ગોયણીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોહાણા મહાજન મંડી ખાતે માળિયા હાટીના ગામની 500થી 600 ગોયણીઓ કુંવારિકા બહેનોને મહાપ્રસાદ લેવડાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગામની કુંવારિકા બહેનોએ હાજરી આપી હતી. મમાઈ ચોક વિસ્તારના ભાઈઓએ તન મન ધનથી ખૂબ જ સહકાર આપ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
બોલો સત્યાઈ માત કી જય.